ભરૂચ અંકલેશ્વર વચ્ચે ભૂતમામાની ડેરી પાસે આજે વહેલી સવારે એક બાઇક ચાલક નોકરી પર જઈ રહ્યો હતો, ત્યારે રોડ પર ઉભેલા એક ડમ્પર સાથે અથડાયો હતો, જેથી અકસ્માત સર્જાયો હતો. જેમાં બાઇક પર સવાર બે ઇસમો માર્ગ પર પટકાતા એક વ્યક્તિને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એક વ્યક્તિને ઇજાઓ પહોંચતા સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. અંકલેશ્વરના ગડખોલ વિસ્તારમાં રહેતા અજીત કુશવાહા દહેજની એસઆરએફ કંપનીમાં નોકરી કરે છે. જેઓ આજે રવિવારના રોજ સવારે કંપનીમાં નોકરી પર જવા માટે અંકલેશ્વરથી મોટરસાયકલ લઈ નીકળ્યા હતા. તેઓની બાઇક પર અન્ય કોઈ વ્યક્તિ પણ સવાર હતો. તેઓ ભરૂચ અંકલેશ્વર વચ્ચે આવેલી ભૂતમામાની ડેરી નજીક પહોંચતા એક ડમ્પર સાથે તેઓ અથડાયા હતા, જેમાં અજીત અને તેમની પાછળ સવાર ઈસમ બંને રોડ પર ફંગોળાયા હતા, જેમાં અજીતભાઈને માથામાં ગંભીર ઇજાઓ પહોંચતા ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે પાછળ સવાર ઈસમને પણ ઇજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાની જાણ સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીને થતાં તેઓ ઘટના સ્થળે પહોંચી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને જાણ કરતા તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલમાં ખસેડી વધુ તપાસ હાથ ધરી હતી. ઘટનાની જાણ તેમના પરિવારજનોને થતાં સ્થળ પર આવતા તેમના રાડારોડથી વાતાવરણ ગમગીન બન્યું હતું.